બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અધ્યાય 6 થી 10, કનૈયાએ ગોકુળમાં કરેલ વિવિધ કાર્યો.
વાહ ભાઈ વાહ, વાહ વાહ
પૂતનાનો વધ. શ્રી શુકુવાચ નંદપતિ વચ શૌર્યેન મુષેતે વિચિતંતયન હરિજગામ શરણમુ પાતાગમ સંકિતઃ. શ્રી સુખદેવજી બોલ્યા, નંદજી વસુદેવનું વચન ખોટું હોય નહીં. આવો રસ્તામાં વિચાર કરતા ઉત્પાતો થવાથી શંકા સાથે શ્રી હરિને શરણે ગયા. કંસને યોગમાયાએ જતા જતા કહ્યું હતું કે તારો કાળ તો ક્યારનો જન્મી ચૂક્યો છે.
છે.
આથી કંસ ગભરાયો. તેણે બહુ વિચાર કર્યા બાદ તરત જન્મેલા બાળકને મારી નાખવા માટે રાક્ષસી પૂતનાને ગોકુળ તરફ મોકલી. પૂતના આવી ત્યારે ગોકુળની ગાયો વનમાં ચરવા ગઈ હતી અને નંદ બાબા મથુરા ગયા હતા. પૂતનાએ સુંદર વસ્ત્રો ભૂષણો ધારણ કર્યા હતા અને કોઈ મોટા ઘરની કુળવધુ હોય તેવી દેખાતી હતી. સુંદર મંદ હાસ્ય અને દ્રષ્ટિ કટાક્ષોથી તે વ્રજવાસીઓના મનને હરતી હતી. તે બાળકોની શોધ કરતી ત્યાં ઘૂમતી હતી. તેવામાં દેવયોગે વ્રજનંદરાય આંગણે આવી અને યશોદાજીએ સૈયામાં સોડાવેલા બાળકને જોઈ તે તરફ ગઈ. તે સમયે બધા વ્રજવાસીઓ લાલાને સાચવતા એક એક દ્વારે પહેરો ભરતા હતા. છતાં મોહવશ તેને કોઈ રોકી શકતું નથી. યશોદાજીએ ગોપીઓ પણ ભૂલાવવામાં પડ્યા. સ્થાવર જંગમમાં પ્રાણીઓના આત્મા શ્રી કૃષ્ણએ પૂતનાને જોઈ આંખ બંધ કરી દીધી, કેમ કે તેઓ જાણતા હતા કે પૂતનાનું મન મેલું છે, તેથી તેનું મોઢું જોવા માંગતા નથી.
ના
વાહ ભાઈ વાહ. શ્રી કૃષ્ણ પૂતનાને જોઈને આંખો કેમ બંધ કરી તે માટે અનેક વિદ્વાનો મહાત્માઓએ વિવિધ કારણો બતાવ્યા છે. વિદ્વાનોનું કહેવું છે કે પૂતના સ્ત્રી છે, અબળા છે, અવધ્ય છે. તેમને સ્ત્રીને મારવાનું ગમતું ન હતું, એટલે તેઓએ આંખો મીચી દીધી છે. વાહ ભાઈ વાહ. અને હા, ટીકાઓ હશે.
ઘણા બધા આચાર્યો છે, એમણે ઘણી બધી ટીકાઓ કરી કે એમાં હરીશ, હા, એમાં હરીશ સુરેશજી મહારાજની ટીકાઓ છે.
હા, ભગવાને આંખ કેમ બંધ કરી દીધી? હા,
એક આચાર્ય તો 21 ટીકાઓ કરી છે. લાલ ગોવિંદ પ્રભુજીના લેક્ચરમાં મેં સાંભળ્યું તો 21 ટીકાઓ કરી અને લાલ ગોવિંદ પ્રભુજી આખું રીતસર શાની માટે વર્ણન કર્યું કે શાની માટે આંખ બંધ કરી.
ઓહો, બાપરે, વર્ણન કર્યું હશે.
તો એટલા અનેક પ્રકારના ભાવો આપણા આચાર્યોએ વ્યતીત કર્યા છે કે આ શાની માટે ભગવાને આંખ બંધ કરી હતી એમ.
હા, વાહ ભાઈ વાહ, કર્યા આંખ મીચી દીધી, બરાબર. અને તે મરી ગઈ ત્યાં સુધી આંખો ઉઘાડી નથી. બીજું વિદ્વાનનું કહેવું છે કે જો હું પૂતનાને આંખ આપું તો એને જ્ઞાન થશે. જો તેને જ્ઞાન થશે તો જે લીલા કરવા આવી છે તે થશે નહીં.
થશે.
વાહ ભાઈ વાહ.
અને અવિદ્યાનું કારણ હતું પૂતના.
હા,
ભગવાન એક વખત એની સામે જો તો એ બળીને ભસ્મીભૂત ત્યાં જ થઈ જાય એમ, કારણ કે ભગવાનની સામે આ માયા શક્તિ ટકી નથી શકતી, ટકી નથી શકતી એટલે.
ઓહો, બરાબર બરાબર. યસ યસ, ટકી જ ન શકે, ટકી જ ન શકે. વાહ. તેને જ્ઞાન થઈ જશે કે હું ભગવાન છું અને તેથી તે મને દવડાવશે નહીં. આથી લાલાએ આંખો બંધ કરી દીધી. ત્રીજા વિદ્વાનનું કહેવું છે કે પૂતના કૃષ્ણ પાસે કાંઈક લઈને આવી છે, કાંઈક લઈને આવી છે, ભલે તે ઝેર લાવી છે, પણ કાંઈક તો લઈને આવી છે.
લાવી
ભગવાન આંખો બંધ કરીને વિચારે છે કે આને કેવી રીતે સદગતિ આપવી. ચોથા મહત્વનું કહેવું છે કે કોઈ પણ જીવ પુણ્ય વગર ભગવાન પાસે આવતો નથી.
નથી.
વાહ ભાઈ વાહ.
બોલો કૃષ્ણ કનૈયા લાલ.
લાલ કી જય.
આપણું બી પુણ્ય હતું તો આપણે ગયા, દર્શન કર્યા અને આજે પ્રસાદ બી લઈને આવ્યા.
બસ સાચી વાત. લઈને આવે તો જ જવાય તો
પુણ્ય હોય તો જ જવાય, કહેવાય ને કે ભગવાનનું નામ એ જ જપ કરી શકે છે કે જેના બધા પાપો નષ્ટ થઈ ગયા.
હા, નાસ્તા
જેના બધા પાપો નષ્ટ થયા હોય ને એ જ ભગવાનનું નામ લઈ શકે, બાકી નથી
એ પ્રભુનું નામ લઈ શકે,
સાચી વાત,
લઈ શકે.
જેવા તેવાનું કામ
બરાબર? બાકી અમે લોકો સેવામાં હતા કાલે, અમે બધા જેટલા આવે એમને હું કહું હરે કૃષ્ણ બોલે, હરે કૃષ્ણ બોલે, નાના નાના છોકરાઓ પર.
હા, અમુક મંગાવી
એમાં બધા અમુક બોલે અને અમુક જે મૂંગા હોય એ મૂંગા જ હોય, અને એમાં ચહેરા પર 12 જ વાગેલા હોય અને કઈ બોલે બી નહીં. એટલે આ કે ભગવાનનું નામ લેવું એ દરેકનું બસની વાત નથી, નથી કરી શકતો, નથી લઈ શકતો.
બોલાવી ને એક પ્રભાવ છે કળી. ના ના નહીં, કળિયુગનો પ્રભાવ એવો છે એ બધાને લઈ શકે, નહીં લે. તો આ વખતેની ભાગવતની કથા છે ને એ હિસાબે આપણાને ગુરુદેવનો આજે કદાચ આપણને મળી ગયો.
હા, એટલે જ
અને કાલે સંજોગ કેવો બેઠો બોલો, કાલે જ કૃષ્ણ કથા આવી.
કે આ કૃષ્ણ કથા કાલે જ હતી, એ જ મેં પપ્પાએ જ કીધું મને.
અમે તો વિચાર્યું બી નતું. અને કાલે જ અમે બેઠા ના આવી તો અમે બધા ગદગદ થઈ ગયા ક્યારે આજે જન્માષ્ટમી બી છે, કેવો સંજોગ બન્યો
હા, જન્માષ્ટમીના કૃષ્ણ કથા પણ આવી
કાનાનો જન્મ બી અહીંયા બી થયો.
બોલો. બરાબર.
ના, મને ડાઉટ તો હતો, મેં કીધું જો નવમી અધ્યાય તો મેં કીધું સમાપ્ત થઈ જશે, અને 10મા અધ્યાયમાં મને ખબર છે કે ભગવાનની લીલાઓ જ છે બધી,
હા,
બધી લીલા છે,
લીલાવત છે.
બધી ભગવાનની જન્મથી લઈને જેટલા બી અસુરોનો ઉદ્ધાર કર્યો એ બધું 10મા સ્કંદ, રાસલીલા, ગોપીઓની હાથે રાસલીલા, એ બધો આખો 10મો સ્કંદ ભગવાનની માટે મેન લીલાઓ
હા, દસમા છે. હા, બધું બધું આમાં બધી બધી લીલા છે. અરે વાહ
બધી
છે
વાહ,
ભરેલો સાથે
બધી. કારણ કે આ જ અધ્યાયના આ જ સ્કંદના 2 થી 3 પાર્ટ બન્યા છે સ્કંદમાં, આટલી મોટી મોટી બુકમાં, એટલે કેટલો વિસ્તારથી કર્યો છે વર્ણન
ઓ સ્કોન બાપ, વિસ્તારથી કર્યો.
વિસ્તારથી વર્ણન કર્યું.
પ્રભુપાદજીના શિષ્ય લોકોએ.
કાલે જે સંજોગમાં એ જ કાલે આવી ગયું, તમે બી અચંબિત થઈ ગયા કાલે.
હા
અમે બી અચંબિત થઈ ગયા, આનંદ આ જો
કાલે
હા હા, છે ને જન્માષ્ટમી, આને કહેવાય સંજોગ બંધાય.
સંજોગ બંધાયા. ચોથા મહાત્માનું કહેવું છે કે કોઈ પણ જીવ પુણ્ય કર્યા વગર ભગવાન પાસે આવતો નથી. પોતાના પૂર્વજન્મમાં કે આ જન્મમાં શું પુણ્ય કરેલ છે તે જોવા લાલાએ આંખ બંધ કરી છે. પાંચમાનું કહેવું છે કે કનૈયા વિચારે છે કે ગોકુળમાં મને બધા માખણ મિશ્રી ખૂબ ખવડાવે છે, પરંતુ આ મને ઝેર આપવા આવી છે, તે બીકથી લાલાએ આંખો બંધ કરી છે.
એ જ ભગવાન એમ વિચારતા હતા કે હું મારું વૈકુંઠ છોડીને આવ્યો પૃથ્વીલોકમાં, જે ભૌતિક લોક છે, તો હું માખણ મિશ્રીના આ બધી વસ્તુ દહીં દૂધ માખણ મિશ્રી ખાવા આવ્યો છે, હું કે ઝેર પીવા થોડી આવ્યો છે.
વાહ ભાઈ. ના કે
એટલે શંકર ભગવાનના પ્રાર્થના કરતો આંખ બંધ કરીને કે મહાદેવ તમે આવીને આ બધું વિષ વિષ પી જાઓ, પછી હું દૂધ પીશ કે છે. કારણ કે કાલકૂટ નામનું વિષ પોતાના પોતાના સ્તનમાં
છે
વાહ ભાઈ વાહ,
લગાડીને આવેલા કે ખાલી સૂંઘવા
ઓહો,
વાંધો મૃત્યુ થઈ
માત્રથી એ આપણું માણસનું મૃત્યુ થઈ જાય, સૂંઘવા માત્રથી.
સૂંઘવા માત્ર.
જ્યારે સમુદ્ર મંથનની બી કથા આવી તો એમાં આવ્યું કે એ જે વિષ નીકળ્યું એમાંથી કાલકૂટ નામનું વિષ નીકળ્યું છે, કે એમાં ખાલી સૂંઘવા માત્રથી
ગયું. જે વિષ નીકળ્યું હતું એ જ. હા, બાપ સુગવાનથી
હા,
પશુ પક્ષીઓ છે, બીજા ઇતર જીવજંતુઓ છે, એ લોકો મૃત્યુ પામી ગયા.
મૃત્યુ પામન. બાપ રે બાપ,
અરે બાપ,
તો એટલું પણ ભગવાન હું વિચાર્યું કે મને કઈ આપવા જ આવીશ ને, ભલે પછી મૃત્યુના સમય પર મને ઝેર તો ઝેર, પણ એને બી હું ગ્રહણ કરીશ એમ, એ હિસાબે.
ઝેર આપા આવીશ, આપા ભલે ઝેર તો ઝેર, હા, બકા આપા આવે. હા, તે બીકથી લાલાએ આંખો બંધ કરી છે. છઠ્ઠા મહાત્માનું કહેવું છે કે લાલાએ આંખો બંધ કરી વિચારે છે કે ઝેર પીનાર શિવજી છે, મને ઝેર ભાવતું નથી, એથી શિવજીને પ્રાર્થના કરે છે તમે ઝેર પીવા આવો પછી હું દૂધ પીશ. વાહ ભાઈ વાહ.
આમ દરેક મહાત્માનું તેનું અલગ અલગ કારણ બતાવે છે. પૂતના શ્રી કૃષ્ણના પારણા પાસે ગઈ અને બાળકના વખાણ કરતી કરતી યશોદાજીને ભ્રમમાં નાખતી ગઈ. જેમ બુદ્ધિહીન મનુષ્ય સુતેલા સર્પને દોરડી માનીને ઉપાડી, તેમ પૂતનાએ પોતાના કાળરૂપ ભગવાનને બાળક માનીને તેડી લીધા. માતા યશોદા અને રોહિણી પૂતનાના બહારના ભમકાથી એવા અંજાઈ ગયા કે કાંઈ કહી શક્યા નહીં. ક્રૂર પૂતનાએ શ્રી કૃષ્ણને ખોળામાં લઈ ભયંકર આકરા ઝેરથી ભરેલું સ્તન તે બાળકના મુખમાં મૂક્યું. ભગવાન ક્રોધાયમાન થઈ ગયા. તેમણે બે હાથે સ્તન દબાવી સ્તનપાન કરતા કરતા તે પ્રાણને ચૂસવા લાગ્યા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. પૂતના બૂમ બરાટા પાડવા લાગી, બહુ થયું, મને છોડી દે, છોડી દે. તેની આંખો ફાટી ગઈ, તે હાથ પગ પછાડવા લાગી. તેના શરીરમાંથી પરસેવો છૂટ્યો અને રડવા લાગી.
મુંચા મુંચા, ભગવાનને કહે છે મને છોડી દે, છોડી દે, પણ હા એ જ હશે.
હા, એ શ્લોક છે.
પણ ભગવાન કહે છે હા
સા મુંચ મુંચમ મલિત મલિત મુંચમ લમિતિ પ્રભાસિણી નિષ્પી નાનખિલ જીવ મર્મણી વિવૃત નેત્રે ચરણો ભુજો મુહુ પ્રસ્તિવા ગાત્રા સિદ્ધિ હૃદો.
મુંચા મુંચા એટલે ભગવાનને કહે છે મને છોડ, મને છોડ.
મુંચા છોડે છોડ
ભગવાન કહે છે એક વખત તું કહે છે કોઈને પકડું છું તો હું જલ્દી કોઈને છોડતો નથી એમ.
છોડતો નહીં.
અને ભગવાન એ બી જયારે પૂતના આવી તો પૂતનાએ વિચાર કર્યો કે રાક્ષસી બનીને જઈશ હું ગોકુળમાં તો બધા અહીંયા ત્યાં ભાગવા લાગશે, એટલે એક ગોપીનો વેશ લઈને પૂતના માતા
હા, વૈષ્ણવ સુંદર કન્યા બની.
ચલ ચલ ચલ. હા,
સુંદર કન્યા બનીને આવ્યા. હાથમાં કમળનું વૃક્ષ પુષ્પ એ હલાવતા હલાવતા બધા ગોપીઓ, બધા જે બ્રજવાસીઓ હતા એ વિચાર કરવા લાગ્યા કે આ કોઈ અપ્સરા તો નથી કે કોઈ દેવતાઓમાંથી કોઈ યોનિઓમાંથી નથી આવી, દેવી બનીને લક્ષ્મીજીના સ્વરૂપ જેવી લાગે છે, આટલી ઐશ્વર્યવાન છે.
ઓહો, પુષ્પ બધા સંકટ ના થાય. હા, નથી આવી. હા,
અને બધાના પૂછી રહેલી કે નંદ મહારાજનું ઘર ક્યાં છે, કાનાનો જન્મ થયો છે, મારે કાનાના દર્શન કરવા છે.
ઘર ગઈ દર્શન કરવા.
તો એમ બધા એમનો રસ્તો જે જે મળતા એમને પૂછતી કે નંદ મહારાજનું ઘર ક્યાં છે, યશોદા માતાનું ઘર ક્યાં છે, મારે કાનાના દર્શન કરવા માટે.
અચ્છા, ઘર ક્યાં છે?
તો બધા રસ્તો બતાવતા કે જાઓ.
ઓ,
સ્વયં યશોદા માતા અને રોહિણી માતા પણ વિચાર કરવા લાગ્યા કે આપણા કાનાનું નસીબ કેટલું પ્રબળ છે કે સ્વયં આટલા લંબેથી અપ્સરા જેવી દેખાતી આટલી સુંદર સ્ત્રી કે જે સ્વયં લક્ષ્મીનું સ્વરૂપ આપણને લાગે છે, એ આજે આપણા કાનાના સ્તનપાન કરવા માટે આવી છે.
વિચાર કરવા અપ્સરા લઈને આવી, દર્શન માટે આવી. હા,
પણ એ લોકોને કોઈને જાણ જ નથી કે આ રાક્ષસી છે અને આ માયાથી ગોપી બની છે.
વાહ, જ્યાં નથી રાક્ષસી છે.
તો ભલે પણ એમણે આચાર્યનું કેવું છે કે ભલે પૂતના આજે રાક્ષસી હતી, પરંતુ એ જયારે બ્રજમાં આવી તો એક ગોપીનું સ્વરૂપ ધારણ કર્યું.
ગોપીનું રૂપ ધારણ કરીને આવી.
એણે ગોપી ડ્રેસ પહેર્યો, કાનમાં મસ્તકના વાળ એના જે હતા એની લહેર અલગ હતી, આના હાથમાં કમળનું પુષ્પ હતું, એના હલાવતી હલાવતી એના ભક્ત વેશે આવી.
હા, એટલે પુષ્પ એક ભક્ત વેશે આવી, ભક્ત વેશે આવી.
તો ભગવાને આ એક્સેપ્ટ કર્યું કે નહીં, તું ગોપી ભલે ગોપી બનીને આવી નથી, હા આના નસીબ સમીપ આવી, આના ભગવાને કીધું કે ભલે વિષ પીવડાની માટે પણ આવી, પરંતુ આજે તું મને સ્તનપાન કરાવે.
ભલે આ મારવા આવી પણ આવી મારા ચરણોમાં, એટલે મારા સમીપ આવી, સમીપ આવી.
તો માતા થઈને તે આજે મને તું સ્તનપાન કરાવી રહી છે.
માતા તુલ્ય થઈ ગઈ. સાચી.
અને ઝેર જે તો શિવજીએ પી દીધું હતું, પછી જે દૂધ હતું એ સ્વયં ભગવાને પીધું.
એ
એટલે ભગવાને એમના પોતાની ધાત્રી માતા તરીકેનું સ્થાન સ્વયં પોતાના
આપ્યું.
ધામમાં.
ધામમાં આપ્યું એમ.
વાહ ભાઈ વાહ.
એટલે આ મહત્વ છે. અને વચમાં નહીં આપણે વાત કરી હતી કે રામરૂપ પ્રભુએ કીધું હતું લેક્ચરમાં કે સ્ત્રીના સ્વરૂપમાં આપણી ઇન્દ્રિયોમાં પ્રવેશ કરે છે કામ, સ્ત્રીના સ્વરૂપમાં.
બરાબર બરાબર.
તો ભગવાને બતાવ્યું કે જ્યારે પૂતનાનો મેં ઉદ્ધાર કર્યો તો ભક્તના જીવનમાં પણ અગર કોઈ સ્ત્રી આવે છે ઇન્દ્રિયના સ્વરૂપમાં એને પ્રભાવિત કરવા, તો એનો પણ હું નાશ કરીશ.
ઓહો.
એટલે ફર્સ્ટ જો પૂતના ઉદ્ધારમાં, કૃષ્ણ અવતારમાં બી પહેલો વધ પૂતનાનો કર્યો અને રામ અવતારમાં તાડકાનો કર્યો.
પૂતના
તો બંને સ્ત્રી હતી અને સ્ત્રીથી જ શરૂઆત કરી.
તાડકાનો કર્યો. બંને શરૂઆતમાં શરૂઆત કરી છે ભગવાન. બરાબર.
એમ તો આ કામ સ્વરૂપમાં જે ઇન્દ્રિયમાં પ્રવેશ કરે છે એ સ્ત્રી છે એમ.
ઓહો.
તો એટલે માટે ભગવાને એનો નાશ કર્યો.
એનો સર્વપ્રથમ એનો નાશ કર્યો.
એટલે પાણી આપી.
જ્યારે પૂતનાના પ્રાણ ચૂસાવા લાગ્યા ત્યારે આકુળ વ્યાકુળ થઈ પોતાનું નકલી સ્વરૂપ જાળવી શકી નહીં અને રાક્ષસ સ્વરૂપ પેદા થયું.
હા હા,
બેનને આલ દે.
મોટા ધડાકા સાથે તે લાલાને લઈ ઊંચે ઉડવા લાગી.
બેન ઓલા પહેરે છે નાના.
યશોદા આ જોઈ દોડ્યા.
ના, પતલા
તેમણે બુમરાણ મચાવ્યું. યશોદામાં પાછળ વ્રજવાસીઓ લાલા ઉપર નજર રાખતી દોડ્યા.
પતલા દાંડાના
યશોદામાં મૂર્છા પામ્યા.
પેચ વાળા છે પેલા લબ્બરના.
લાલાએ પોતાના પ્રાણ ચૂસી લેતા તે મોટા ધડાકા સાથે ધરતી પર પડી ગઈ. તેના પડતા જ છ ગાઉ અંદર આવેલા વૃક્ષોનો કચ્ચર ધાણ થઈ ગયો.
પેલા હારું મારે અટકે નહીં ને.
પૂરું સ્વરૂપ હતું,
વિશાળકાય રાક્ષસી પૂતનાની છાતી ઉપર બાલકૃષ્ણ તો રમતા હતા.
આજે મારે લટકતા લટકતા પહેરી પહેરીને
રમતા હતા.
એક ગોપીઓ ત્યાં દોડતી જઈ લાલાને ઉઠાવી લીધો.
આ જરાક રહી ગયેલું છે આજે.
યશોદામાની મૂર્છા વળી. લાલા અને યશોદામાને લઈને ગોપીઓ તથા વ્રજવાસીઓ તેમના નિવાસે આવ્યા. ગોપીઓ યશોદામાને ઠપકો આપવા કહેવા લાગ્યા, તમે આ રાક્ષસીને લાલો ગોદમાં કેમ આપ્યો? યશોદામાએ ગોપીઓનો ઠપકો માથે ચડાવ્યો.
કઈ રીતના લાવવાનું?
જય.
પછી યશોદામા રોહિણી તથા બધી ગોપીઓ મળી બાલકૃષ્ણ ઉપર ગાયનું પૂંછડું ફેરવ્યું અને બીજી
હા,
આને કઈ રીતના ઘુસાડું?
ક્રિયાઓથી તેનું મંગળ ઈચ્છતી રક્ષા કરવા ગાયનું મૂત્ર અને ખરીની રસથી બાલકૃષ્ણને નવડાવ્યા.
ગૌમૂત્રથી છાંટી નવડાવ્યા.
વાહ ભાઈ વાહ.
એટલે પહેલાના સમયમાં કંઈક આવું કોઈને ભૂત પિશાચ પડેલું હોય કે કંઈક આવી નજર લાગેલી હોય ને, તો ગાયનું જે પૂંછડું આવે ને, એ પૂંછડું માથામાં ફરાવે, તો એનાથી જે ભૂત
હા, અચ્છા. એ ફરાવો. હા,
નજરવાળા, નજરવાળા, નજરવાળા.
પિશાચ, હા, નજર વાળે, એટલે કંઈક કંઈક પેલું લાગેલું ગયેલું હોય, છોકરાઓ નજર લાગી ગઈ હોય, નાના છોકરાઓ નજર જલ્દી લાગે, તો એ બધું નજર બજર ઉતરી જાય.
નજરવાળા, હા, નજર બજર લાગી જાય તો નીકળી જાય. હા
ઇવન ગૌમૂત્રના સ્નાનથી સ્નાન કરાવતા અને સ્વસ્તિ વાચન કરતા, અને ભગવાનની રક્ષા ભગવાનનું નામ કરે છે.
હા.
તો સ્વસ્તિ વાચનમાં પણ ભગવાનના નામો જ છે.
અરે વાહ,
તો આજે વિચાર કરો કે ભગવાનની રક્ષા પણ ભગવાનનું નામ કરે છે.
અરે વાહ. ના.
એટલે જ્યારે પણ જેટલા પણ રાક્ષસો આવવાનો ભગવાને ઉદ્ધાર કર્યો અને ભગવાને જેટલા બી રાક્ષસોના મારે બાળપણમાં, તો એ સમય પર ભગવાનની સાથે આ જ બધી વસ્તુ થતી.
હા,
એમને ગાયના પૂંછડાથી પેલું એમની નજર ઉતારવામાં આવતી, ગૌમૂત્ર સ્નાન, સ્વસ્તિ વાચન કરીને ભગવાનના પવિત્ર નામનો ઉચ્ચાર કરીને ભગવાનની રક્ષા થતી.
ગુજરાત સાથે ગૌમૂત્રથી સ્નાન કરાવતા. ઉચ્ચારણ. હા,
બરાબર.
એમ <laughs> આ બધું શ્રીમદ ભાગવતમાં સાંભળ્યું છે આપણે એ હિસાબે.
પછી ગોપીઓએ જળનું આચમન કરી પોતાના અંગોમાં તેમજ બાલકૃષ્ણના અંગોમાં નીચે મુજબ હાથ વડે અડકીને બીજ ન્યાસ કર્યા. અજ ભગવાન તારા મંગળમય ચરણોનું રક્ષણ કરો. મણિમાન બંને ઢીચણો, યજ્ઞ બંને સાથળોનું, અચ્યુત કેટની, હયગ્રીવ પેટની, કેશવ હૃદયની, ઈશ છાતીની, સૂર્યકંઠની, વિષ્ણુ ભુજાની, વામન મુખની અને ઈશ્વર તારા મસ્તકની રક્ષા કરો. ચક્રધારી ભગવાન તારી આગળ, ગદાધારી પાછળ, ધનુષધારી મધુસૂદન તથા તલવાર ધરાવનાર અજન તારા બેઉ પડખાની, શંખધારી ઓરુગાઈ ચારે ખૂણાઓમાં, ઉપેન્દ્ર ઉપર, તાક્ષ નીચે, હળદર ભગવાન તારી ચોતરફ, હર્ષિકેશ ઇન્દ્રિયોની, નારાયણી પ્રાણોની, શ્વેતદ્વીપ સ્વામી ચિત્તની, યોગેશ્વર મનની, પુની ગર્ભ બુદ્ધિની અને સર્વથી પરમાત્મા તારા અહંકારની રક્ષા કરો. મારો લાલો રમવા જાય ત્યારે ગોવિંદ ભગવાન તેનું રક્ષણ કરો. મારો લાલો સૂતો હોય ત્યારે માધવ ભગવાન, ચાલતો હોય ત્યારે વૈકુંઠ ભગવાન, બેઠો હોય ત્યારે લક્ષ્મીપતિ, લાલો જમતો હોય ત્યારે યજ્ઞ ભોગતા ભગવાન તારું રક્ષણ કરો. ડાકણો, રાક્ષસો, કુષ્માંડાઓ, બાળગ્રહો, ભૂતો, પ્રેતો, પિશાચો, યક્ષો, રાક્ષસો, વિનાયકો, કોટરા, રેવતી, જ્યેષ્ઠા, માતૃકો વગેરે દેવીઓ, મોટા ઉત્પાતો વગેરે બધા વિષ્ણુનું નામ લેતા ભયભીત થઈને નાશ પામો. આ રીતે સ્નેહવશ થયેલા ગોપીઓએ બાલકૃષ્ણની રક્ષા કરી. પછી યશોદામાએ પોતાના પુત્રને સ્તનપાન કરાવી સુવડાવી દીધો. નંદરાય અને ગોવાળિયાઓ મથુરાથી વ્રજ આવતા હતા ત્યારે તેમણે ગોકુળમાં પડેલું પૂતનાનું શરીર જોઈ અત્યંત આશ્ચર્ય પામ્યા અને બોલી ઉઠ્યા, ખરેખર વસુદેવ કોઈ ઋષિ જન્મ્યા છે, કેમ કે તેમણે ઉત્પાત કરેલો તે જ આપણે જોયો છે. પછી આ બધા વ્રજવાસીઓ તો પોતાના શરીરમાં અગ્નિ સંસ્કાર કર્યા. પોતાના શરીરના અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા ત્યારે તેમના અગરુના જેવો સુગંધિત ધુમાડો નીકળતો હતો.
જો પોતાનો ઉદ્ધાર થયો કે ભગવાનનો સ્પર્શ થઈ ગયો ને એમના, અને પોતાનું શરીર એટલું મોટું યોજન હતું કે આપણા અહીંયાથી, આપણે અહીંયાથી તે બોરીવલી સુધી એટલું મોટું એમનું વિશાળકાય શરીર હતું.
ગુરુ તમે કીધું હતું એ, હા, બરાબર બરાબર બરાબર. બાપરે બાપ,
ઓ બાપ રે બાપ,
મહાકાય, બાપરે બાપ,
પ્રભુજીએ કીધું હતું લેક્ચરમાં કે એમનું શરીર એટલું મોટું કે આપણે જૂમાં બેઠા છે ને, તો જૂથી તે બોરીવલી સુધી એમનું એટલું વિશાળકાય શરીર હતું.
બાપ કેટલી
ઓ બાપ,
અને ભગવાને જોયું કે આ પડશે અગર અમારા ગોકુળમાં તો અમારો બધું નાશ કરી નાખશે, અમારા
મોટી હશે તો બધું નાશ થઈ જાય.
કચરકાંડ થઈ જશે.
બગીચાનો અને અમારા જે ખેતીનો.
બરાબર.
તો ભગવાને એવી રીતે જગ્યાએ પોતાને પાડી કે જ્યાં મથુરાનું ડિસ્ટન્સ લાગે અને મથુરામાં કંસનું બધું પેલું જે
હા હા.
ખેદાન મેદાન થઈ જાય.
વન હોય, હા વન હોય એમાં પાડી.
હા,
તો પોતાના ભગવાને ત્યાં પાડી, તો નુકસાન બધું કંસનું થયું હતું.
બાપ રે બાપ,
ઓહો
મોકલી હતી એણે જ ને.
કંસના બધા ઉદ્યાનો બધા નષ્ટ થઈ ગયા હતા.
ઓહો,
બાપ રે બાપ,
અને શરીર એટલું મોટું અને વિશાળકાય હતું કે ફરસું આવે ને ફરસું, એનાથી એમના શરીરને કાપવામાં આવ્યા, અંગો કાપવામાં આવ્યા અને
અંગો કાપવામાં. બાપ રે
અરે બાપ.
પછી એનું પેલું કર્યું, અગ્નિદાહ કર્યો.
અચ્છા અચ્છા, અગ્નિદાહ કર્યો.
અને અહીંયાથી કર લઈને ગયા હતા નંદ મહારાજ મથુરામાં કંસને કર આપવા માટે કે ભાઈ લાલાનો જન્મ થયો છે, ખોટું કંસ કે છે સૈન્ય મોકલાવશે ને અહીંયા ઉત્પાત કરશે, એની કરતા કે છે આપણે શરૂઆતમાં જ જઈને એના જે આપણે જે કર આપી દો, તો બધું દહીં ને માખણ ને બધું લઈને કર આપવા માટે એ સમય પર નંદ મહારાજ કંસ પાસે ગયા હતા.
બરાબર બરાબર. જન્મ આપી દઈએ, આપી દે મહારાજ જાય.
તો કંસ પાસે જાય છે તો નંદ વસુદેવજી મળે છે. તો વસુદેવજીની સાથે આગતા સ્વાગતા કરે છે, મળે છે, અને વસુદેવજીને જાણ થઈ જાય છે કે ભાઈ કઈ ઉત્પાત થવાનો છે ગોકુળમાં.
છે
બરાબર,
એટલે જેવું કર આપ્યું ત્યાં એક રાત રોકાયા. બીજા દિવસે વસુદેવજીને મળ્યા અને વસુદેવજીએ કીધું તમે કર પણ આપી દીધો છે, તમે એક રાત રોકાયા પણ છે, હવે જેમ બને એમ તમે અહીંયાથી ગોકુળ પ્રસ્થાન કરો,
નીકળી જાય. બરાબર,
જલ્દી કરો.
કઈ ઉત્પાત થવાનું છે એવું મને શંકા
થઈ
થઈ રહી
લાગી રહી છે.
રહી છે.
તો જેવું જ નંદ મહારાજ ગોકુળમાં આવે છે અને પોતાનો શરીર પડેલું જોવે છે તો વિચારે છે કે નહીં કે વસુદેવજીએ જે કીધું હતું એ સત્ય કીધું હતું કે
જોવા. બરાબર છે.
હમ હમ
અહીંયા કઈ ઉત્પાત થવાનું છે ને આ વસ્તુ થઈ
થવાનું થાય.
થઈ
એમ.
પોતાના શરીરના અગ્નિ સંસ્કાર કરવા આવ્યો ત્યારે તેમાંથી અગરુના જેવો સુગંધિત ધુમાડો નીકળતો હતો.
અગરુના સ્મેલ નીકળવા.
વ્રજવાસીઓ ગાયો ચરાવી પાછા આવ્યા ત્યારે તે ધુમાડાની સુગંધથી તેઓ આશ્ચર્ય પામ્યા અને આવી સુગંધી ક્યાંથી એમ ચર્ચા કરતા હતા. એટલે ત્યાં હાજર રહેલા ગોવાળિયાઓએ પૂતનાનું આવવું, તેનું મરણ અને બાલકૃષ્ણનું ક્ષેમ કુશળ વગેરે વૃત્તાંત કહી સંભળાવ્યો. આ સાંભળી તેઓ અત્યંત આશ્ચર્ય પામ્યા અને નંદરાય પણ ઘેર આવ્યા અને પોતાના પુત્રને ક્ષેમ કુશળ જોઈ અતિ આનંદ પામ્યા. જે મનુષ્ય પોતાનો મોક્ષ આપવા રૂપ શ્રી કૃષ્ણનું આ બાલચરિત્ર શ્રદ્ધાથી સાંભળે છે તે ગોવિંદમાં પ્રીતિ પામે છે.
છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી
જય, હર કી
કી જય, પૂતના ઉદ્ધાર કી જય.
જય.
જય. ય એતત્ પૂતના મોક્ષમ કૃષ્ણસ્યાભર્કમદંભુતમ શ્રૂયાચ્છદ્વયમત્યો ગોવિંદે લભતે રતિમ. રાજા ઉવાચ એન એનાવતારેણ ભગવાન હરિરીશ્વર કરોતિ કર્મ રમ્યાણી મનોજ્ઞાની ચ ન પ્રભો. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે સમ્યક સુખદેવજી, ભગવાન શ્રી હરિએ જે જે અવતાર લઈ કર્મો કર્યા છે તે અમારા કાનને પ્રિય તથા મનને આનંદદાયક છે. શ્રી હરિનું ચરિત્ર સાંભળતા મારા મનની ગ્લાનિ દૂર થાય છે. જો આપ અમારા પર કૃપા કરતા હો તો અમને શ્રી હરિનું ચરિત્ર કહો. વળી મનુષ્ય જાતિમાં જન્મેલા ભગવાન શ્રી કૃષ્ણના બીજા અદ્ભુત બાલ ચરિત્રો કૃપા કરી અમને સંભળાવો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી
લાલ
લાલ કી જય.
જય. કેવું વાંચવું છે કે બાબા?
લલિત બિચારો થાકી જશે.
હા
તો આરામ કરી લે.
હા, કાલે કાલે. હા,
શકટાસુરનો વધ છે, પછી કાલે.
હા,
હા, ઓકે.
હા, કાલે બસ, કાલે કરજો, કાલે પણ આવજો.
હવે બધી લીલા જ છે બાબા.
ઓકે, આવો લીલા સાહેબ.
બધી લીલા છે. હવે શકટાસુરને મારશે. સકટના એટલે શકટાસુર એટલે પેલું સકટના સકટ આવે ને, પેલું ગાડું, બળદ ગાડું જેવું આવે ને સકટ.
શકટાસુર છે, શકટ, હા,
હા,
હા, તો એની નીચે એ લોમસ ઋષિનો શ્રાપ હોય છે, એના એ મસ્તી કરતો હોય છે ત્યાં, તો ઋષિ એને શ્રાપ આપે છે કે શકટાસુર તું સકટ બની જઈશ કે છે,
ઓકે. શકટાસુર, ઓહો,
ઓહો,
અને ભગવાનનો સ્પર્શ થશે ત્યારે તારો ઉદ્ધાર થશે
ઉદ્ધાર થશે.
ઉદાર થશે.
એમ. તો એ બધું છે, બધી ઘણી બધી કથાઓ છે.
અને આ તૃણાવર્ત, તૃણાવર્ત
પછી તૃણાવત છે, પછી પેલા વંટોળો આવે ને, હા, વાવાઝોડું, એ વંટોળાના સ્વરૂપમાં આવે છે.
વાવાઝોડું, હા, ઓકે.
આપણે મંદિરમાં નથી પરિક્રમા માર્ગમાં
હા, લગાય છે. હા હા,
બીજું મંદિરમાં ના
તે બધી લીલાઓ છે.
ઉપર બધી લીલાઓ લખાય છે.
હા,
આવી આવી ગયું.
હરે કૃષ્ણ.
ચાલ નાનું મોટું કીર્તન કરી
હા, કરી લે બસ.
હા હા,
થાકી ગયા છે એટલે.
ના ના, બસ હું એટલે મેં તો કીધું ચલો આવા.
બેસી જા, સીધા બેસી જા.
બેસી જા.
જય જય નારાયણ નારાયણ હરિ હરિ, શ્રીમદ
નારાયણ નારાયણ હરિ હરિ.
તેરી લીલા સબ સે પ્યારી પ્યારી હરિ હરિ. તેરી
લીલા,
તેરી મહિમા
પ્રભુ પ્યારી પ્યારી હરિ હરિ. જય જય નારાયણ નારાયણ હરિ હરિ.
સ્વામી
નારાયણ નારાયણ હરિ હરિ.
हमने देखा तो यही लगा,
तेरे प्रभु में भगवान दगा ही दगा, दगा ही दगा.
हमने
जाना तूने जाना, बिन तेरे यहाँ पर कोई न सगा, कोई न सगा. तेरे यहाँ पर कोई न सगा, कोई न सगा.
हम तुम पे जाए
वारी वारी हरि हरि. जय जय नारायण नारायण हरि हरि. स्वामी नारायण नारायण हरि हरि. जय जय नारायण नारायण હરિ હરિ.
કૃષ્ણ કનૈયા હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. સત સનાતન ધર્મ કી જય. આનંદ કી જય. આનંદ કે માતા પિતા ગુરુદેવ કી જય.
અનંત
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ કી જય.
શ્રીમદ મહાભાગવત
શ્રીમદ્ ભાગવતમ મહાપુરાણ
જય.
ભગવાન વેદ વ્યાસ કી જય, મહારાજ સુખદેવ ગોસ્વામી જી કી જય, શ્રીલ પ્રભુપાદ કી
જય.
પવન તનય સંકટ
હરણ મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસૈ સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો રે ભાઈ સબ સંતન કી જય.
કૃષ્ણ
કનૈયા લાલ કી જય.
આ મંદિર પાસે.
હા, તો પ્રસાદ દેખાય છે.
હા, થોડું ચરણામૃત બી આપજો.
હા,
ચરણામૃત 2 દિવસથી લાવીને રાખ્યું છે ઘરે.
અચ્છા.
પણ ટાઈમ જ નથી મળ્યો મારે.
અચ્છા.
બે બે દિવસ ચરણામૃત છે.
થોડું ચરણામૃત લઈને આપે ને અંદર.
હા, ચરણામૃત આપી દેવાનું.
એટલે આપણા માટે રાખવાની તમે ભાઈને બોટલ નાખો.
હા, વાંધો નહીં, એવું કરે એવું તો.
પ્રભુપાદનું ચરણામૃત છે ને?
બાકી નાની થાળી લે ને પ્લેટ.
હા હા.
પણ કાકા, આટલાને માટે 10,000 રૂપિયા.
પ્રભુપાદનું કળશ ને બેટા એ.
અચ્છા, એ જમાનાનું કળશ છે.
હા.
એ જમાનાનો કળશ છે.
હા, એ જમાનાનું કળશ છે. પ્રભુપાદજી બી એ જમાનાના હતા ને.
એટલે કાંઈ સમજો નહીં.
એટલે બેટા, એ બધું ગિફ્ટ વગેરે બી હતું, પણ આપણે જેના નામથી કળશ કર્યો ને એ ગિફ્ટ બી બધું એના મળશે.
લે ભારતી, આપણે લલિત આમાં તારા હિસાબથી નાખી દે, પછી આ પાકીટ તું જ લઈ જા.
અચ્છા, પાકીટ મેં લઈ
હા હા બેટા.
બચ્ચા લોકો.
તો આપણે કોના નામથી કળશ કર્યો?
બચ્ચા લોકો ખાશે.
તો ઘરે.
અચ્છા.
આપણે પ્રભુપાદજી નામ.
હશે.
આપણે લાસ્ટ ટાઈમ બી કર્યો હતો ખબર પહેલા?
હા, કર્યો.
પહેલા વખત કર્યો હતો.
ત્યારે બી ગોવિંદાસ.
ત્યારે તે ગોવિંદાસમાં ત્યાં ઓડિટોરિયમમાંથી જ ગયા હતા.
લે લલિત, પ્રસાદ.
હા.
મેં બહુ થાકી
લે રીતેશ, પ્રસાદ લે.
અરે બેટા, અમે બધા બહુ થાકી ગયા છે 2 દિવસથી.
કાલે અમે બી 1:30 2 વાગી ગયા અમને લોકો કરતા મૂકતા.
ના, ના.
લે, કૃષ્ણ પ્રસાદ લેવાનો છે?
લે લે.
લે ભારતી.
હા કાકા. ચણામાં બધું 2 દિવસે પડ્યું છે, હું લઈ આવીશ પછી કાલે.
બરાબર.
ટાઈમ જ નથી મળ્યો.
પ્રસાદ લઈ પાવન થયા પુરિયામનના કોળ ગંધન નાગર નરસયો જને ઘેર કર્યા રણછોડ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો રે ભાઈ સબ સંતન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, નારાયણો નમો હરિ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે બોલ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે
હરી બોલ.
જે ધન્ય બની ગયા પ્રસાદ ખાઈને પ્રભુના કરે કરે કર્યું.
પ્રભુપાદનો અભિષેક થયો, અમીર પ્રભુ મળ્યા, એ જ બધી વાત છે.
અહીં મળ્યો નથી.
હા.
હા, લક્ષ્મણ.
લક્ષ્મણ મળ્યો ને, પપ્પાને મળ્યા ને.
બંને આલી દે.
હમણાં.
એક ચમચી બી આલી.
લક્ષ્મણ પ્રભુ મળ્યા.
બંને.